નડિયાદના બિલોદરા ગામે બ્રિજ રિપેરિંગની કામગીરી દરમિયાન મજૂરનું મોતદિલીપ બિલ્ડકોન નામની એજન્સી દ્વારા કરવામાં આવી રહી છે બ્રિજ રિપેરિંગની કામગીરી, જેમાં એજન્સીના મજૂરો કામે નહીં આવતા ગામના સ્થાનિક પ્રવીણ અને અન્ય યુવાનો મજૂરી માટે બોલાવવામાં આવ્યા હતા. બ્રિજ ઉપર ડિવાઈડર ન હોવાને કારણે મજૂરનો પગ લપસી જતા 50 ફૂટ ઉપરથી પટકાયો હતો. યુવકને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર માટે અન્ય જગ્યા પર ખસેડે તે પહેલાં જ યુવકનું મોત નીપજ્યું હતું. આશિષ મહેતા, નડિયાદ.
મારું નામ પ્રતાપભાઈ મોહનભાઈ સોલંકી.
શું ઘટના બની?
આ મારા કાકાનો છોકરો, મારો ભાઈ થાય, એ પુલ ઉપર કામ કરવા ગયો અને ઝાડુ મારતા હતા, સફાઈ કામ, પછી પડી ગયો. એ સિવિલ આવ્યા. મેં સિવિલ એવું કહ્યું કે ભાઈ, મોટી હોસ્પિટલ લઈ જાઓ. સિવિલ લઈ જતા લઈ જતા જતા ગાડીમાં એક્સપાયર થઈ ગયા. તો અમે પાછા હોસ્પિટલ માટે પાછા સિવિલ આવ્યા.
કેવી રીતે પડી ગયા હતા?
એ પુલ પર કામ કરતા હતા, ઝાડુ મારતા મારતા નીચે ગીરી ગયા. એક બાજુ પારી બારી કશું જ નહીં. અને મજૂરી કામ માટે લઈ ગયેલા છે કામ કરવા વાળા.
મારું નામ મનહરભાઈ પ્રભાતભાઈ. મારો ભાઈ આ સવારે હું ઘેર હતો 8:30, તારે લોકો બોલાવા આવ્યા કે ભાઈ હેડો, આજ મામા નહીં આવ્યા, આપણે 108 જણા ગામમાં કોમે કરવાનું છે. એવો કે જવું એમ જા. પછી હું ગયો જોરાપરા લાકડો ભરવા અને પછી ફોન આવ્યો કે તાર ભાઈ પલ પરથી પડ્યો છે. તે પછી હું જોરાભાઈ નદી હુંહરો પડીને જેમ તેમ કઈ નિશાયો આવ્યો, તાર તો નદીમાં પડેલો પગ બહાર કાઢ્યો. આ બે પગ ફ્રેક્ચર થઈ ગયા, આ છાતીનો માર વાગ્યો અને સિવિલ લાયા, લઈને આવ્યા 108માં. તે કશું કર્યું નહીં, બોટલા એવું કર્યું, પછી પાટો મારે માથે ઇમરજન્સી વાગેલું હતું. અને પછી અહીં કે બીજા દવાખાને લઈ જાઓ, કે બીજા દવાખાને લઈ જાઓ, પેન જતા જતા મરી જાય ગાડી બહાર કાઢતા કાઢતા જ.
શું નામ હતું એ ભાઈનું?
પ્રવીણભાઈ પ્રભાતભાઈ.
કેવી રીતે પડ્યા હતા?
ઝાડુ મારવા લઈ ગયા હતા પલ ઉપર, તે પડ્યા ઝાડુ હંગાત બોય.
ઉપરથી નીચે પડ્યા?
હા, અને કઈ કોરા પલની પારી કે પડજી કઈ મેલી નહીં, ચોખ્ખે ચોખ્ખું કઈ નાખેલું હોય.